Adalajnivaav, પ્રેમ, વેદના અને અદ્ભુત ચમત્કારની કથા. અમદાવાદથી થોડું દૂર આવેલા અડાલજ ગામમાં આજે પણ એક એવી વાવ ઊભી છે કે જેના પથ્થરોમાં સદીઓ જૂની એક કથા ધબકતી રહે છે. આ કથા છે રાણી રુદાબાઈની. એ વાવ આજે માત્ર પાણીનો સ્ત્રોત નથી, પણ પ્રેમ, બલિદાન અને અધૂરી આશાઓનું જીવંત સ્મારક છે.
નમસ્કાર મિત્રો, આપ સૌ જોઈ શકો છો અડાલજની વાવ. અડાલજની વાવમાં જવા માટે પહેલાં તો આપણે ટિકિટ બારી પર ટિકિટ લેવી જરૂરી છે. જોઈ શકો છો ટિકિટ બારી. મિત્રો, આપ જોઈ શકો છો ટિકિટ બારી પર ટિકિટના ભાવ બી લખેલા છે. તો મિત્રો, અમે ટિકિટ લઈને નીકળી ગયા છીએ. જોઈ શકો છો અમારી ટિકિટ તમે.
ગાંધીનગર નજીક સ્થિત અડાલજ ગામ. આજકાલ તો આ ગામ શહેરમાં બદલાઈ ગયું છે, પણ સદીઓ પહેલાં અહીં ધૂળિયાળ રસ્તાઓ, માટીના ઘર અને પાણી માટેની તંગી એ જ ગામની ઓળખ હતી. પાણી મેળવવું એ ગામની સ્ત્રીઓ માટે રોજની કસરત હતી. નદી દૂર હતી અને ગામની કૂવાઓ ઉનાળામાં સૂકી જતી. તે જ સમયે અડાલજ પર રાજ કરતો હતો રાણા વિરલ, એક ન્યાયપ્રિય અને પ્રજાલક્ષી રાજા. તેમની પત્ની રાણી રૂદાબા અદ્ભુત સૌંદર્ય અને કરુણાથી પરિપૂર્ણ. પ્રજાએ તેમને રૂદાબા માટા કહી સંબોધતી.
મિત્રો, તમે જે અત્યારે જે સ્થળ જોઈ રહ્યા છો એ અત્યારનું આધુનિક સ્થળ છે અને જે હું તમને સ્ટોરી આપું છું એ સ્ટોરી પહેલાંના જમાનાની જે જે રાજાઓ રાજ કરતા હતા ત્યાંની. તો મિત્રો, શાંતિથી સાંભળજો, સ્કીપ ના કરતા. ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એક વર્ષ ઉનાળો ભયાનક રીતે પડ્યો. ગામના તળાવો સૂકા, કૂવો ખાલી. રાણી રૂદાબાએ પોતાના મહેલના ઝરોખામાંથી નીચે જોયું, સ્ત્રીઓ માટલા લઈને દૂર દૂર નીકળતી. કેટલાક દિવસોમાં લોકો પાણી માટે ઝઘડા કરતા. રૂદાબાએ રાજાને ઉપદેશ આપ્યો, મહારાજ, પાણી વિના માનવ કેવી રીતે જીવી શકે? આપણને એવું કંઈક કરવું જોઈએ કે આ ગામની દરેક સંતાનને જીવનભર પાણી મળે. રાણા વિરલે વિચાર્યું અને બોલ્યા, હું વચન આપું છું રૂદાબા, આ ધરા પર એવી વાવ બનાવડીશું કે સદીઓ સુધી પાણીની કમી નહીં પડે. અને તેમજ રાણીની ઈચ્છાથી એક ભવ્ય પાંતરું તળાવ અને તેની નીચે ઉતરતી પથ્થરમાં કોતરેલી વાવ બનાવવાનો મહાયજ્ઞ શરૂ થયો. પણ ઇતિહાસમાં સુખને ક્યારેય શાંતિથી રહેવા દેવામાં આવ્યું નથી. ઉત્તર તરફથી મુસ્લિમ સેનાપતિ મોહમ્મદ બેગડોએ અડાલજ પર નજર કરી હતી. તેને અડાલજનું સ્થળીય મહત્વ, વ્યાપાર અને રાજાને મળતી પ્રજાની સન્માન ભાવના ખૂબ ગમી હતી. તેણે અડાલજ પર આક્રમણ કર્યું.
યુદ્ધ ભારે થયું. રાણા વિરલ શૂરવીર હતા, પરંતુ બેગડાની સેના વિશાળ અને ક્રૂર. અંતે રાણા વિરલ યુદ્ધમાં શહીદ થયા. સમાચાર જ્યારે મહેલ પહોંચ્યા, રાણી રૂદાબા ભૂખી બનીને જમીન પર પડી. ગામ રડ્યું, સ્ત્રીઓએ વાળ ખોલીને શોક વ્યક્ત કર્યો. વાવનું નિર્માણ અડધું જ થયું હતું. બેગડો ગામમાં પ્રવેશી મહેલમાં આવી પહોંચ્યો. રાણીના સૌંદર્ય અને આત્મસન્માનની ઝલકથી તે મોહિત થઈ ગયો. તે બોલ્યો, "રૂદાબા, જો તમે મને સ્વીકારશો તો હું આ વાવનું નિર્માણ પૂર્ણ કરાવીશ. તમારે વચન આપો, પછી કામ ફરી શરૂ થશે." રૂદાબા મૌન રહી. પ્રજાનું ભલું પણ જરૂરી હતું. પાણી, જીવન. પણ રાણીનો સ્વાભિમાન પણ એટલો જ મોટો હતો. અંતે તેણે જવાબ આપ્યો, "જો વાવ પૂર્ણ થશે તો હું વિચારીશ. પહેલા વાવ બનાવડાવો."
બેગડાએ તરત જ કલાકારો, મૂર્તિકારો, મિસ્ત્રીઓ બોલાવ્યા. અદ્ભુત પથ્થરકામ, કોતરણી, આકારો, હવાઓને પણ ઠંડા કરી દે તેવી રચના. વાવ જાદુઈ બની રહી હતી. મહિનાઓ બાદ વાવ પૂર્ણ થઈ. પાંચ માળ ઊંડી, ચારે બાજુ કોતરણી, હિન્દુ અને ઇસ્લામિક શૈલીનું જોડાણ, એવી વાવ કે સમયને પણ રોકી દે. પ્રજાએ આનંદ માન્યો, આ તો દેવ તરફથી મળેલી ભેટ હતી. બેગડો રાણી પાસે આવ્યો. હવે વચન નિભાવવાનો સમય આવ્યો છે, રૂદાબા. રૂદાબાએ વાવ તરફ જોયું. હા, વાવ પૂર્ણ થઈ, હવે મારી વારે. તે એકલી વાવ તરફ ઉતરવા લાગી. દરેક પગલે તેના મનમાં પતિની યાદો, પ્રજાનું કલ્યાણ અને પોતાનો સ્વાભિમાન તોફાન કરતા હતા. વાવના સૌથી નીચેના પાયા પર પહોંચીને તે બોલી, આ વાવ મારા પ્રજાને સમર્પિત છે. મારું જીવન મારા વિરલને. હું બેગડાની બનવા કરતાં મારી પવિત્રતા જાળવી રાખી જાઉં. અને રાણી રૂદાબાએ કૂદીને પોતાનું જીવન દાન કર્યું. વાવની દિવાલોએ તે દિવસ આજે પણ યાદ રાખ્યો છે. રાણીના મૃત્યુથી બેગડો ભયભીત થઈ ગયો. તેણે વાવને સ્પર્શ કરવાનો પણ વિચાર ન કર્યો. તે પાછો લશ્કર સાથે નીકળી ગયો. અડાલજની પ્રજા વાવને પવિત્ર સ્થાને તરીકે માનવા લાગી. આ રૂદાબાની વાવ છે, તેઓ કહેતા. વાવમાંથી ઠંડુ પાણી આવતું અને લોકો માનતા કે રાણીનો આશીર્વાદ છે. સમય પસાર થયો, રાજાઓ બદલાયા, સામ્રાજ્યો બદલાયા, પણ અડાલજની વાવ અડીખમ રહી. આજે જ્યારે કોઈ મુસાફિર વાવમાં ઉતરે છે, પથ્થરના સ્તંભોની વચ્ચે ઊભો રહે છે અને ઉપર ઝૂંકે છે, તો તેને આજે પણ એવું લાગે છે કે કોઈ રાણીનો સ્નેહ, વીરોની શૌર્ય અને એક સ્ત્રીનો ત્યાગ તેની આસપાસ ફૂંકાઈ રહ્યો હોય. કહે છે કે જો તમે વાવના ઊંડાણમાં આંખ મીચીને ઊભા રહો તો રાણી રૂદાબાની હળવી વાણી સંભળાય. આ વાવ માત્ર પાણીનો સ્ત્રોત નથી, આ તો પ્રેમ, ત્યાગ અને માનવતાનો અમર સાક્ષી છે.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વિડીયો બીજું વધુ ધાર્મિક સ્થાનોના જોતા હોય તો કમેન્ટ કરીને મોકલજો. અમે આવાને આવા વિડીયો તમને મોકલતા રહીશું. જય હિન્દ, જય ભારત.